Vadodara શહેરમાં એસઆઈઆરની ચાલતી કામગીરીની મુદતમાં વધારો કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે અને આ બાબતનું આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યું છે. એસઆઈઆરની પ્રક્રિયા ચાલુ છે ત્યારે વડોદરા વિસ્તારમાં લાગુ પડતી વિધાનસભા વિસ્તારમાં વધારે સારી અને જલ્દી કામગીરી થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા વડોદરા મહાનગરપાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુને જિલ્લામાં ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવ્યા હતા, પરંતુ તેમણે જ ચૂંટણી આયોગની સૂચના અને આદેશની જવાબદારીને પૂર્ણ કરવામાં તેઓ નિષ્ફળ રહ્યા છે. મહેશ બાબુ દ્વારા મીડિયા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે અમારા દ્વારા 1201 કર્મચારીની વ્યવસ્થા કરવામાં આવશે અને તમામને યોગ્ય તાલીમ આપવામાં આવશે, જે મતદાર યાદી કરવા માટે બૂથ લેવલ ઓફિસરને મદદ કરશે. પરંતુ અત્યાર સુધી લગભગ 10% જ વ્યવસ્થા કરવામાં આવી છે, જે ખૂબ ગંભીર બાબત છે. આ બાબતને ભારતની ચૂંટણી આયોગ દ્વારા આપેલી જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવે અને બીજા અધિકારીને તાત્કાલિક ધોરણે નિમણૂક કરવામાં આવે. આ સાથે જ ગણતરીની સમય મર્યાદા વધારીને લંબાવવામાં આવે તેવી કોંગ્રેસ પક્ષ દ્વારા માંગણી કરવામાં આવી છે.
ચલેગી. હેરાન કરવાનું બંધ કરો. પ્રજાજનોને હેરાન કરવાનું બંધ કરો. We want, we want, we want. हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे. તગલખી નિર્ણયો બંધ કરો. બીએલઓ ને ન્યાય આપો. બીએલઓ ને ન્યાય આપો. વડોદરાના પ્રજાજનોને ન્યાય આપો. એસઆઈઆર ના નામે તગલખી નિર્ણયો બંધ કરો. એસઆઈઆર ના નામે તગલખી નિર્ણયો બંધ કરો.
બીએલઓ જે મરી ગયા ને એક એક સરકારી નોકરી એના ઘરમાંથી સાહેબ આપી દો. હા, તો એમાં હજારો કરોડ આ સરકાર વાપરે, ફાળમ ફાળી કરે તો સાચી વાત તો કરવી જ પડે ને.
આપણે રજૂઆત અહીંયા કરી અને યોગ્ય રીતે રજૂઆત કરી.
ઓકે જી સર.
સાહેબ, હમણાં અમારા મહિલા પ્રમુખ સાહેબ, અમે તમને ત્રણ વખત આવેદનપત્ર આપ્યું છે. બે વખત આવેદનપત્ર સાહેબ, એક વખત આપણે
આવા દો ને, હું કઈ હોદ્દેદારો છે, એવું કઈ છે નહીં કે અમે સામાન્ય
અમે પહેલી વખત સાહેબ આપણે આપવા નથી, તમે આવું નથી કર્યું.
બધા ઊભા રહે, આપણે રજૂઆત સાહેબ, એમાં તો કઈ
બેની યાદી ચકાસવા વિના બ્લેન્ક ફોર્મ લીધેલા છે અને બધા બ્લેન્ક ફોર્મ તમારા સેક્ટર મારફતે તમારે એઆરઓ અને જ્યાં તમારે અહીંયા કોપી ઓપરેટર બધા કામ કરે છે ત્યાં વગર એસઆઈઆર કોઈ પણ જાતનું ડુઅર ચેકર કોઈ પણ જાતનું મેપિંગ થતું નથી અને બધા એસઆઈઆર વિનાના ફોર્મ ખાલી ઉપર નામ ભરેલા ફોર્મ બીએલઓ લઈ લઈને એના કોથળામાં નાખી નાખીને એ આગળ ના આપી દે છે. એટલે કોઈ પણ જાતનું મને હજી પણ ખબર છે, એવા મારી પાસે હજારો પ્રૂફ છે કે એસઆઈઆરનું
એસઆઈઆરની પ્રક્રિયા વડોદરાના નગરજનો માટે અને જે બીએલઓ છે એ બધા માટે સરદર્દ સાબિત છે, કારણ કે સરકાર દ્વારા એસઆઈઆર બાબત લોકોમાં જાગૃતતા લાવવામાં આવી, જેના કારણે લોકોમાં મૂંઝવણ છે અને પણ મૂંઝવણમાં છે.
ખાસ કરીને ઓન ડ્યુટી જવા પડ્યું. આજે મોટાભાગની મહિલાઓ છે, બહેનો છે. આપણે સમજી શકીએ કે જે મહિલાઓ છે ઘરનું કામ સાથે ઓફિસનું કામ, સ્કૂલનું અને આ એસઆઈઆરની જે ગુજરી ગયા મીડિયામાં ઓલ વાત કરતા કામમાંથી રાહ બનાવી જેને એમનો જીવ સરકાર જે પોતાના નશામાં માનવી જાન પણ ભૂલે, કારણ કે આ જે આપવામાં પ્રોપર આપવામાં નથી આવી. આજે પણ 2002 લોકો જાતે સર્ચ કરે છે, કારણ કે બીએલઓ પાસે ત્યાં નીચે ટીમ શનિ રવિ એ લોકો કોલેજના વિદ્યાર્થીઓને પોતાને મૂક્યા, કોલેજના વિદ્યાર્થીઓ પણ જે મ્યુનિસિપલ કમિશનર જે છે, જે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર બન્યા એડિશનલ, એમને જે કોર્પોરેશનના કર્મચારીઓ જે સ્ટાફને કામે લગાવ્યા એ બધા કઈ છે.
ભાઈ ભાઈ
અને એના કારણે પ્રોબ્લેમ એવો થાય છે કે બીએલઓ ને પ્રજા વચ્ચે ઘર્ષણ થઈ ગયા છે, જેના કારણે ઘણી જગ્યાએ બધા બનાવ બન્યા છે. અમારી માંગણી છે કે સમય મર્યાદા 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર શું કામ, શેની ઉતાવળ છે? જો ગુજરાતની સરકાર ભાજપની કે કેન્દ્રની સરકાર પારદર્શક વહીવટ કરતી હોય અને તમારી નિયતમાં ખોટ ના હોય તો તમે 3 મહિનાનો સમય આપો ને લોકોને. એક મહિનામાં તમારે એસઆઈઆરની પ્રક્રિયા કરવાની શેની ઉતાવળ છે? શું તમને બીક છે? જો આવતીકાલે વડોદરામાં કોર્પોરેશન ચૂંટણી થાય ને કોર્પોરેશનની, તો ભાજપનો ગરબો ઘેર આવે એવું બધાને ખબર પડી ગઈ, કારણ કે પબ્લિકમાં વિરોધ છે. એટલે એસઆઈઆર કરીને જે તે બિહારમાંથી 65 લાખ મતદારોના નામ કાઢી નાખ્યા, એવું એસઆઈઆર અહીંયા કરીને તમારે મતદારોના નામ ડિલીટ કરવા છે, શેની ઉતાવળ છે? એટલે કોંગ્રેસ પાર્ટીએ એવું કીધું કે સમય મર્યાદા વધારો. બીએલઓને આજે પણ બીએલઓનો કોઈ વાંક નથી. આ બીએલઓને તો એ લોકો તો ચિઠ્ઠીના ચાકર છે, કારણ કે એમને ધરપકડ વોરંટ નીકળશે, તમારી નોકરી તમારે કાઢી મૂકીશું, આવી ધમકી આપવામાં આવે છે, માટે એ લોકો કામગીરી કરે. પણ બીએલઓને તમે બુઠ્ઠી તલવાર આપીને મોકલો એનો શું ફાયદો? એટલે પ્રોપર એમને ટ્રેનિંગ અને પ્રોપર જે એમને સુવિધા આપવાની હોય એ આપવામાં આવે અને પ્રજાજનોમાં પણ જાગૃતતા વધારે આ મુદ્દે આવે એવા પ્રયત્ન આ લોકોએ કરવા જોઈએ, એવી અમે કોંગ્રેસ કલેક્ટર ઓફિસમાં રજૂઆત કરી.
ચાલુ રાખજો. સાથે સાથે જે બીએલઓની ડેટ.
ઋત્વિજભાઈ, બીઓલોની તમે રજૂઆત કરી રહ્યા છો, પણ ક્યાંક ને ક્યાંક મતદારો પણ ચિંતિત છે. તે દિશામાં
બંનેનું બોલ્યો, મતદારોનું પણ બોલ્યો.
કોંગ્રેસ શું પ્રયાસ કરી રહી છે?
મતદારો અમે 7 નવેમ્બરે જ્યારે પહેલું આવેદનપત્ર, આ 4 નવેમ્બરથી પ્રક્રિયા શરૂ થઈ, અમે 7 નવેમ્બરે વડોદરા શહેરના કલેક્ટરને આવેદનપત્ર આપેલું અને એમાં અમે મતદારોની ચિંતા કરીને જ આપેલું અને બીએલઓની પણ ચિંતા હતી, એટલા માટે કારણ કે 3 જ દિવસમાં અમારી પાસે તો મેસેજ આવી ગયો હતો, બધા બહુ બીએલઓના ફોન આવે છે. અમે એમના નામ નથી લેતા કારણ કે એ લોકોને આ લોકો નોકરીમાંથી કાઢી મૂકશે. એ લોકો એવું કહે છે કે ભાઈ અમને પ્રોપર 2002ની મતદાર નથી આપવામાં આવી અને હવે જ્યારે પબ્લિક જે છે લોકો એ બીએલઓ પાસે જાય અથવા બીએલઓ એમના ઘરે જાય ત્યારે આ લોકો વચ્ચે ઘર્ષણ થાય છે, કારણ કે પબ્લિકમાં પણ કન્ફ્યુઝન છે કે ભાઈ મતદાર યાદીમાંથી મારું નામ નીકળી જશે કે નહીં. એટલે મતદારો માટે અમે ચિંતિત છે. ભારતીય જનતા પાર્ટી સત્તામાં બેઠી છે રાજ્યમાં અને કેન્દ્રમાં. આ લોકોને જે બિહારમાં કર્યું 65 લાખ મતદારોનું નામ ડિલીટ કરી નાખ્યા, શું આ લોકોને બીક છે કે કાલે ઉઠીને ગુજરાતમાં વડોદરામાં કોર્પોરેશનની ચૂંટણી થાય તો ભાજપનો ગરબો ઘેર આવે?
ઓકે.
એ જગજાહેર વાત થઈ ગઈ છે. માટે આ એસઆઈઆરની અટપટી પ્રક્રિયા લાવીને લોકોને ધંધે લગાડી દીધા છે. અને ભાઈ આ દેશ આઝાદ થવા આટલા વર્ષો થઈ ગયા, જે દેશે લોકશાહી સંવિધાને લોકશાહીમાં મતદાનનો અધિકાર આપ્યો, આજે તમે એ લોકોને મતદારમાંથી નામ કાઢી નાખશો? એટલે લોકોએ પુરાવા આપવા પડે. અમને લોકો પ્રશ્ન પૂછે છે કે ભાઈ, આટલા વર્ષોથી અમે વોટિંગ કરીએ છીએ તો શું અમે દેશના નાગરિક નથી? તો આટલા વર્ષોથી વોટ આપ્યો, આટલા વર્ષોથી જેને પણ ભાજપને વોટ આપ્યો તે એ વોટ ખોટો આપ્યો છે? આ બધા પ્રશ્ન મતદારોના છે અને અમે આ બધા મતદારોની વાત પણ વિચારીએ છીએ. સાથે સાથે બીએલઓ પણ એક માણસ છે અને સાહેબ બીએલઓને હાર્ટ એટેક આવ્યો, મૃત્યુ થયું, એ બહુ દુઃખની વાત છે. આ લોકોના વર્કલોડના કારણે કોઈ શિક્ષકે જીવ ગુમાવવો પડે એ ચલાવી લેવામાં ના આવે. આ તગલખી નિર્ણય છે. સમય મર્યાદા વધારો કોંગ્રેસ પાર્ટીની માંગણી છે. તમારે ઓછા સમયમાં વધારે કામ લેવું છે, માટે બીએલઓને પ્રોબ્લેમ થાય છે, માટે વડોદરાના મતદારોને પણ પ્રોબ્લેમ થઈ રહ્યો છે. અને જો વડોદરા શહેરનો એક પણ મતદાર જેને જૂની ચૂંટણીમાં વોટિંગ કર્યું છે અને મતદાનથી વંચિત રહી ગયું, નામ ના આવ્યું, તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે.
એસઆઈઆરની પ્રક્રિયા સરળ બનાવવી હોય તો શું કરવું?
એસઆઈઆરની પ્રક્રિયા સરળ બનાવવી હોય તો પ્રચાર પ્રસાર કરવો જોઈએ. દેશના પ્રધાનમંત્રીના તમે જુઓ, વડોદરામાં બહાર એલઈડી સ્ક્રીનમાં સાહેબના ફોટા નમસ્તે કરતા કે આયુષ્માન કાર્ડમાં આટલા લોકોને લાભ પડ્યો, આટલા લોકોને વંચિત, આટલા લોકોને લાભ અમે આપ્યા. તો ભાઈ, એસઆઈઆરની પ્રક્રિયા તમારે સરળ કરવી હોય તો આ બધા હોર્ડિંગ બેનરમાં એસઆઈઆરની કેવી રીતે જાગૃતતા લો કે એસઆઈઆર શું છે, સરકાર શું કરવા માંગે છે, એમની નિયત સાફ કરો. તમે જો પ્રચાર પ્રસાર કરશો, બેનર હોર્ડિંગ લગાવશો, આજે મુખ્યમંત્રીના હોર્ડિંગો લાગે, પ્રધાનમંત્રીના લાગે, તો તમે એસઆઈઆર માટે લોકોમાં જનજાગૃતતા લાયક નથી. ચૂંટણી વખતે હોર્ડિંગ લાગી જાય કે મતદાન આપણો અધિકાર છે, મત અવશ્ય કરો, તો ભાઈ તમે મતદાનનો અધિકાર જ છીની રહ્યા છો તો મત ક્યાંથી આપશે લોકો? તો એસઆઈઆરની પૂરેપૂરી જાણકારી બીએલઓને નથી, એસઆઈઆરની જાણકારી પ્રજામાં પણ હજુ જાગૃતતા નથી એટલી, અને જે આ ઉપરના જે અધિકારીઓ છે એમને પણ હજુ પૂરતું નોલેજ નથી, કારણ કે આ ઠોકી બેસવાની વાત છે. આ એસઆઈઆર એ બીએલઓ હોય કે વડોદરાના નગરજનો, બધા માટે સરદર્દ સમાન છે. એટલે અમારો તો પ્રશ્ન આ જ છે કે ખરેખર તો આ એસઆઈઆરની જરૂર નથી. ભાજપના નેતાઓ ખેસ પહેરી પહેરીને સ્કૂલોમાં ગયા અને એવું કહે છે રાષ્ટ્રીય કામગીરી છે, રાષ્ટ્રીય. અરે ભાઈ, તમે જે સ્કૂલમાં ભણ્યા ને તમને શિક્ષકે એ રાષ્ટ્રીય કામગીરી છે, જે બાળકોનું ભવિષ્ય બનાવે છે એ રાષ્ટ્રીય કામગીરી છે. એસઆઈઆરને તમે જબરદસ્તી રાષ્ટ્રીય કામગીરી ના બતાવો, કારણ કે તમે ખોટી રીતે ચૂંટણી જીતવી છે એટલે રાષ્ટ્રીય, એટલે દેશની વાત યાદ આવે છે. ખરેખર જે શું અપમાન કરી રહ્યા છે, લોકોને શોષણ કરી રહ્યા છે, શિક્ષકોને હેરાનગતિ કરી રહ્યા છે, એ બધા લોકો જોઈ રહ્યા છે, પ્રજા પણ જોઈ રહી છે. લોકોના નામો સોસાયટીની સોસાયટી નામ ડિલીટ થઈ રહ્યા છે. આ શું ચાલી રહ્યું છે એ જ ખબર નથી પડતી. અંધેર નગરી ગંડુળે રાજા, ટકેસર ભાજીને ટકેસર ખાજા, એવી હાલત કરી જાય એસઆઈઆર.
શિક્ષકો શાળામાં સમય નથી આપતા.
મહિલાઓ છે, બહેનો છે, આજે એમના કામ કરવાનું રહેતું હોય, એમના હસબન્ડ ઘરના કામ કરવાના, પ્લસ એમને સ્કૂલનું કામ, ઉપરથી એસઆઈઆરની કામ કરી. અમે કરાવ્યું સાથ કે જે ઘરે આપી દો, પણ ત્યારે થાય જ્યારે પણ એનું ધ્યાન એક હોય, સ્કૂલનું કામ કરવાનું, એસઆઈઆરનું કરવાનું, ઘરે બહાર હોય પહોંચી વળે, બધા અલગ ઘરમાં રહેતા હોય છે, કોઈ ઘરે મળે, સ્કૂલમાં રવિ બેસાડ્યા. એમાં પણ આજે પણ એટલે ગયું મતદાન કર્યા વગર ફોર્મ લઈ લીધા. ઘર્ષણ જ એટલું શું કરે? એમને તો એકલા બેસાડી દીધા છે. એટલે હું તો પ્રજાના માંગુ કે આપણે કરવું છે એ તો બિહારવાળી કરી, કેટલાક બિહારમાં ઉડાયા, વડોદરા અને ગુજરાતમાં પણ આ ધંધો કર્યા છે, કારણ કે એમને ચૂંટણી બીક છે અને એમની ખુરશીમાં છે ભાજપની, એટલે આ બધું પ્રક્રિયા ચાલી રહી છે.